નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. માઉન્ટ આબુ સહિત રાજસ્થાન, આબુ રોડ, અંબાજી ત્યાં આગળ મિત્રો 2 દિવસથી વરસાદ ચાલુ હોવાથી દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 3000 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 571.92 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ 3000 ક્યુસેક ચાલુ છે અને હજુ સુધી મિત્રો 2 દિવસની અંદર હવામાન વિભાગની આગાહી છે. જો કદાચ દાંતીવાડાના ઉપર ભાગમાં માઉન્ટ આબુ, રાજસ્થાન, આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી સુધી આ વર્ષમાં ભરાશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.